આગામી મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા, તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભાજપ માટે ઉમેદવારીની પસંદગીનો મુદ્દો વધુ ઘેરો બન્યો છે. પાટીદારોના મતોમાં ગાબડું પડવાની ભીતિથી હવે ભાજપ પણ ઓબીસી કાર્ડ ખેલશે. કોર્પોરેશનની ચૂંટણીમાં મતો અંકે કરવાની ગણતરીમાં ભાજપે ઓબીસીના નવા ચહેરાની પસંદગી કરવાનો વ્યૂહ ઘડ્યો છે. અનામત આંદોલને ગુજરાતના રાજકારણના સમીકરણો બદલી નાખ્યા છે. આ વખતે ભાજપ માટે પાટીદારોના મતે મેળવતા આંખે પાણી આવશે. હજુ એક મોટો વર્ગ ભાજપની વિરુદ્ધમાં છે. પરિણામે ભાજપે ઓબીસી મતો પર નજર ઠેરવી છે. ઓબીસી પ્રભુત્વ ધરાવતા વિસ્તારોમાં હવે ભાજપે ઓબીસી ઉમેદવારોને પસંદ કરવા નક્કી કર્યું છે. અમદાવાદ કોર્પોરેશનના અડતાલીસ વોર્ડમાં પચાસથી વધુ ઓબીસી ઉમેદવારોને ટિકિટ આપીને ચૂંટણી મેદાને ઉતારવા નક્કી કરાયું છે, જેથી સિનિયર કોર્પોરેટરોના પત્તા કપાઈ જશે અને ઓબીસીના નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. ઓબીસી પણ અનામતના મુદ્દે ભાજપથી અંદરખાને નારાજ છે, ત્યારે ભાજપના અનામતના સમર્થનના વાયદા વચનો આપીને ઓબીસી મતદારોને રીઝવશે. ખુદ નરેન્દ્ર મોદીએ બિહારમાં અનામતનું સમર્થન જાહેર કર્યું છે, ત્યારે ચૂંટણીઓમાં પણ ભાજપ હવે અનામતના સમર્થન કરીને ઓબીસીની સહાનુભૂતિ હાંસલ કરશે. પાટીદાર તૃષ્ટિકરણ કરવામાં ભાજપને ઓબીસીની નારાજગી પોષાય તેમ નથી. આ કારણોસર ભાજપે આ ચૂંટણીમાં ઓબીસી કાર્ડ ખેલવા રણનીતિ ઘડી છે.